કૃષ્ણ કનૈયા લાલ કી જય. કૌરવને સમજાવવા વાલો આવ્યા, કૌરવને સમજાવવા વાલો આવ્યા. આવ્યા છે કાંઈ હસ્તીનાપુર માય રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. આવ્યા છે કાંઈ હસ્તીનાપુર માય રે, કૌરવને સમજાવવા વાલો આવ્યા. પાંચ રે પાંડવને છઠ્ઠા દ્રૌપદી, પાંચ રે પાંડવને છઠ્ઠા દ્રૌપદી. સાત માસે માતા કુંત્યા માત રે, કૌરવને સમજાવવા વાલો આવ્યો. સાત માસે કુંત્યા માત રે, કૌરવને સમજાવવા વાલો આવ્યો. દુર્યોધન મોલે વાલો આવ્યો, દુર્યોધન મોલે વાલો આવ્યા. કરે છે કાંઈ દુર્યોધનને વાત રે, કૌરવને સમજાવવા વાલો આવ્યો. કરે છે કાંઈ દુર્યોધનને વાત રે, કૌરવને સમજાવવા વાલો આવ્યો. અડધું રાજ પાંડવોને આપજો, અડધું રાજ પાંડવોને આપજો. કર જોડીને કરે કાંઈ અરજી રે, કૌરવને સમજાવવા વાલો આવ્યો. કરે જોડી કરે કાંઈ અરજી રે, કૌરવને સમજાવવા વાલો આવ્યો. પાંડવોનો ભાગ તમે આપજો, પાંડવોનો ભાગ તમે આપજો. બંને ભાઈના સરખા ભાગ થાય રે, કૌરવને સમજાવવા વાલો આવ્યો.
બંને ભાઈના સરખા ભાગ થાય રે કૌરવને સમજાવવા વાલો આવ્યો. દુર્યોધન કડવી વાણી બોલ્યા, દુર્યોધન કડવી વાણી બોલ્યા, નહીં આપું સોય જેટલી જમીન રે કૌરવને સમજાવવા વાલો આવ્યો. નહીં આપું સોય જેટલી જમીન રે કૌરવને સમજાવવા વાલો આવ્યો. વાલે મારે મનમાં વિચાર્યું, વાલે મારે મનમાં વિચાર્યું, માર વિના નહીં આવે ભાન રે કૌરવને સમજાવવા વાલો આવ્યો. માર વિના નહીં આવે ભાન રે કૌરવને સમજાવવા વાલો આવ્યો. સપના પકવાન બનાવ્યા, સપના પકવાન બનાવ્યા, દુર્યોધનને જમવા દીધું નોતરું રે કૌરવને સમજાવવા વાલો આવ્યા. દુર્યોધનને જમવા દીધું નોતરું રે કૌરવને સમજાવવા વાલો આવ્યા. વાલે મારે મનમાં વિચાર્યું, વાલે મારે મનમાં વિચાર્યું, હરામનું તો મારે નથી જમવું રે કૌરવને સમજાવવા વાલો આવ્યો. હરામનું તો મારે નથી જમવું રે કૌરવને સમજાવવા વાલો આવ્યો. ત્યાંથી રે રથને હંકાર્યો, ત્યાંથી રે રથને હંકાર્યો, આવ્યા છે કઈ ગંગાજીને ઘાટ રે કૌરવને સમજાવવા વાલો આવ્યો. આવ્યા છે કાંઈ ગંગાજીને ઘાટ રે કૌરવને કૌરવને સમજાવવા વાલો આવ્યા. ગામને સેવાડે એક ઝૂંપડી, ગામને સેવાડે એક ઝૂંપડી, ક્યાં છે કાંઈ વિદુરજીનો વાસ રે, દર્શન દેવાને વાલો આવ્યો. ક્યાં છે કાંઈ વિદુરજીનો વાસ રે, દર્શન દેવાને વાલો આવ્યા. ઝૂંપડીના દરવાજા રે ખખડાવ્યા, ઝૂંપડીના દરવાજા ખખડાવ્યા, આંગણ ઊભા ચૌદ ભુવનના નાથ રે, દર્શન દેવાને વાલા આવ્યા. આંગણ ઊભા ચૌદ ભુવનના નાથ રે, દર્શન દેવાને વાલો આવ્યા. વિદુર પત્નીએ જાપા ખોલિયા, વિદુર પત્નીએ જાપા ખોલિયા, વાલે મારે દીધા છે દર્શન રે, દર્શન દેવાને વાલા આવ્યો. વાલે મારે દીધા છે દર્શન રે, દર્શન દેવાને વાલો આવ્યા. પ્રભુને દેખીને ભાન ભૂલી ગયા, પ્રભુને દેખીને ભાન ભૂલી ગયા, હેજી ભૂલ્યા એનો દે કેરું ભાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. ભૂલ્યા એના દે કેરું ભાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. હાથેથી આસન વાલે પાથરા, હાથેથી આસન વાલે પાથરા, ભક્તોને આધીન છે ભગવાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. ભક્તોને આધીન છે ભગવાન રે, દર્શન દેવાને વાલો આવ્યો. વાલે મારે જમવા ભોજન માગ્યા, વાલે મારે જમવા ભોજન માગ્યા. કકડીને લાગી એને ભૂખ રે, દર્શન દેવાને વાલો આવ્યા. કકડીને લાગી એને ભૂખ રે, દર્શન દેવાને વાલો આવ્યા. શું રે જમાડું જગદીશને, શું રે જમાડું જગદીશને? ભાજી વિના બીજું નથી કાંય રે, દર્શન દેવાને વાલો આવ્યા. ભાજી વિનાનું બીજું નથી કાંય રે, દર્શન દેવાને વાલો આવ્યા. દોડીને ગયા છે વાલો ઘરમાં, દોડીને ગયા છે વાલો ઘરમાં. સુલાયું પર તાંજળિયાની બાજી રે, દર્શન દેવાને વાલો આવ્યા. સુલાયું પર તાંજળિયાની બાજી રે, દર્શન દેવાને વાલો આવ્યા. ભાજી રે આરોગી વાલે ભાવતી, ભાજી રે આરોગી વાલે ભાવતી. જમ્યા જાણે સપન પકવાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. જમ્યા જાણે સપન પકવાન રે, દર્શન દેવાને વાલો આવ્યા. ધન રે વિદુર તમારી ભક્તિ, ધન રે વિદુર તમારી ભક્તિ. વાલો મારો પ્રેમથી થયા રાજી રે, દર્શન દેવાને વાલો આવ્યા. વાલો મારો પ્રેમથી થયા રાજી રે, દર્શન દેવાને વાલો આવ્યા. કૌરવને સમજાવવા વાલો આવ્યા, કૌરવને સમજાવવા વાલો આવ્યા.
આવ્યા છે કઈ હસ્તિનાપુર માય રે કૌરવને સમજાવવા વાલો આવ્યા. આવ્યા છે કઈ હસ્તિનાપુર માય રે કૌરવને સમજાવવા વાલો આવ્યા. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.